તારા કોઈ હું ગુલાબ છોરી રીજ સવાલ નથી.
તો મિત્રો, તમે જે હાલમાં ડેમોમાં ટીમલી સ્ટેટસ જોઈ મિત્રો, એ રીતનું તમે સ્ટેટસ એડિટિંગ કરવા માંગતા હોય તો મિત્રો, તમારે એના માટે અલાઇટ મોશન એપની જરૂર પડશે મિત્રો. અને મિત્રો, તમને આ વીડિયો પસંદ આવે તો મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, બેલ આઇકોન છે એ પણ તમે ઓલ પ્રેસ કરી દેજો, જેમ કે આવા જ વીડિયો આવશે મિત્રો તો તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળશે. તો ચલો મિત્રો, હું તમને એડિટિંગ કરતાં શીખાડી દઉં. મિત્રો, તમારે સૌથી પહેલાં જે QR કોડવાળી એપ છે એ તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે મિત્રો, જેમ કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી હવે તમારે ઓપન કરવાની છે QR કોડવાળી એપ. તો મિત્રો, હવે તમારું આ રીતના પેજ આવશે. તો મિત્રો, તમારે આ જે ફોટાવાળો ઓપ્શન છે તો મિત્રો, ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરવાનું છે એટલે તમારું આ રીતના પેજ આવશે. તો હવે મિત્રો, તમારે આ રીતનો QR code છે એ તમારે સ્કેન કરવાનો રહેશે મિત્રો. તો મિત્રો, આ QR code છે એ તમને મારી ટેલિગ્રામ ચેનલ છે KDK editing, એમાં તમને મળી જશે. મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે QR કોડની, તો તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો મિત્રો. મિત્રો, હવે તમારે QR code ઉપર ક્લિક કરવાનું છે જે ફોટો છે એની પર. તો તમારું આ રીતના પેજ આવશે. તો હવે તમારે ડાયરેક્ટ અહીંથી ઓપન ઉપર ક્લિક કરી દેવાનું છે. ઓપન ઉપર તમે જેવું ક્લિક કરશો મિત્રો, એટલે ત્યાર પછી તમારો જે પ્રોજેક્ટ છે મિત્રો, ફૂલ પ્રોજેક્ટ ટીમલી, એ તમારે અહીંથી ઇનપુટ ઉપર ક્લિક કરી અને ઇમ્પોર્ટ કરી લેવાનો છે. એટલે તમારો પ્રોજેક્ટ છે તમારો આ રીતના ઇમ્પોર્ટ થવા લાગશે, તમે અહીંથી જોઈ શકો છો મિત્રો. તો જોઈ લો મિત્રો, હવે અહીંથી આપણે નેક્સ્ટ કરી દેવાનું છે. નેક્સ્ટ કરી હવે તમારે અહીંથી કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, હવે તમારું આ રીતના પેજ આવશે. તો મિત્રો, હવે તમે જે ફોટાનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો આપણે એડ કરવાનો રહેશે મિત્રો. તો મિત્રો, હવે ડાયરેક્ટ આપણે પ્લસના આઇકોનમાં જવાનું છે. નીચે આ પ્લસનો આઇકોન છે ત્યાં ક્લિક કરી અહીંથી આપણે મીડિયાવાળા ઓપ્શનમાં જવાનું છે અને અહીંથી એક ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. હવે ફોટાના આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી, ફોટા પર ક્લિક કરી, ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોમેશન એરિયાવાળો ઓપ્શન તમને જોવા મળશે પાંચમા નંબરનો. તો તમે જેવું ક્લિક કરશો તમારો ફોટો ફિલ સ્ક્રીન થઈ જશે. હવે તમારે સાઈડમાં ક્લિક કરવાનું છે, સાઈડમાં ક્લિક કરી દેવાનું છે. હવે તમારે ફોટા પર ક્લિક કરી અને મિત્રો, તમારે ફોટો છે એ તમારે સોંગ પ્રમાણે ખેંચવાનું છે. કઈ રીતના ખેંચવાનું છે, ફોટા પર આપણે ક્લિક કરવાનું છે અને પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે. એન્ડ સુધી અટકી જાય તો મિત્રો, આ રીતનો ઓપ્શન આવે એની પર ક્લિક કરી હવે સાઈડમાં ક્લિક કરી સ્ટાર્ટમાં આવી જવાનું છે. તો મિત્રો, હવે તમારે જે ફોટાની ગોળ લેયર છે આપણે ત્યાં દબાવી રાખવાની છે અને નીચેની સાઈડ આપણે ખેંચી લેવાનું છે. આ રીતના દબાવીને નીચેની સાઈડ ખેંચશો તો મિત્રો, તમારે સોંગ આવે તો તમારા સોંગની ઉપર આ ફોટો છે એ તમારે મૂકી દેવાનો છે. આ રીતના જે ફોટો છે તો તમે જોઈ શકો છો આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે. હવે તમારે લોગો એડ કરવો હોય તો લોગો એડ કરી શકો, અહીં તમારું નામ લખી શકો છો. તો મિત્રો, ત્યાર પછી તમારે અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે. 720 રાખી એક્સપોર્ટ કરશો તો તમારો સ્ટેટસ છે એ તમારું આ રીતના એક્સપોર્ટ થવા લાગશે મિત્રો. તો મિત્રો, 100% થાય ત્યાં સુધી વેઇટ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે 95% થઈ ગયું છે. આ રીતના તમારે 100% થશે અને પછી તમારે અહીંથી પ્લે કરીને જોવું હોય તો જોઈ શકો છો. અને પછી તમારે અહીં સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારું જે સ્ટેટસ છે એ તમારું ગેલેરીમાં આવી જશે. તો મિત્રો, તમારે આ રીતના સ્ટેટસ બનાવી લેવાનું છે. તો ચલો મિત્રો, આપણે નેક્સ્ટ વીડિયો મળીએ.